વાત કરીએ જામનગરની. જામનગરની શાળામાં મોટી દુર્ઘટના ટળી. શહેરની મોદી સ્કૂલમાં ભીષણ આગ લાગી હતી. વીજ ઇન્સ્ટોલેશન પેનલમાં સ્પાર્ક કરાતા આગ લાગી. ઘટના સમયે શાળામાં 500 જેટલા વિદ્યાર્થીઓ પણ હાજર હતા. ફાયરની ટીમે હાલ આગ પર કાબુ મેળવી લીધો છે. જો કે આગની ઘટનાથી વિદ્યાર્થીઓની સુરક્ષા પર પણ એટલા જ સવાલો ઉઠ્યા છે. શાળાઓમાં ચેકિંગની વાતો વચ્ચે આગ લાગી. શું શાળામાં ફાયર સેફટીની તમામ સુવિધાઓ ઉપલબ્ધ હતી કે નહીં, તે પણ સૌથી મોટો સવાલ છે. અને આજ મુદ્દે આપણી સાથે સંવાદદાતા નથુ આહિર જોડાયેલા છે. નથુ, જામનગરની એક શાળામાં મોટી દુર્ઘટના ઘટતા રહી ગઈ છે. અગ્નિકાંડ થયો છતાં પણ આ શાળામાં ચેકિંગ કરવામાં આવ્યું હશે. જે શાળામાં આગ લાગી છે ત્યાં ફાયર સેફટીની સુવિધાઓ હતી કે તેનો પણ અભાવ?
બિલકુલ ધ્રુવિશા, જામનગરની સરુ સેક્શન રોડની આ મોદી સ્કૂલ છે કે જ્યાં 5 માળની સ્કૂલમાં લગભગ 500 વિદ્યાર્થીઓ આજે સવારે હાજર હતા. જ્યાં અભ્યાસનું કાર્ય ચાલતું હતું ત્યાં નીચેના જે હું કેમેરામેનને કહીશ કે નીચેના જે વીજ રૂમ છે તેના દ્રશ્ય બતાવવા માંગીશ કે આ એ જ વીજ ઇન્સ્ટોલેશન છે કે જ્યાં ઇલેક્ટ્રિક ઇન્સ્ટોલેશન છે કે જ્યાંથી સ્પાર્ક થતા આગ લાગી હતી. જોઈ શકાય છે જે આ ઇન્સ્ટોલેશન છે જેમાં સ્પાર્ક થયો હતો અને આ સ્પાર્કના કારણે આગ લાગી હતી. આગ લાગતા જ તુરંત જે છે તે શાળા સત્તાધીશોએ વિદ્યાર્થીઓને તુરંત નીચે લાવ્યા હતા અને લગભગ 500 વિદ્યાર્થીઓ છે તેને બાજુમાં આવેલા પાર્કિંગમાં ખસેડવામાં આવ્યા છે. એટલે કે કહી શકાય કે મોટી દુર્ઘટના સેજમાં ટળી છે. ફાયર તંત્ર આવીને આગ કાબુમાં નિયંત્રણ મેળવ્યું છે. સાથે સાથે શાળાના સ્ટાફે જે ફાયર ઇન્સ્ટિટ્યુશન હતા તેના દ્વારા પણ આગ ઓલવવાનો પ્રયાસ કર્યો હતો. દ્રશ્યો બતાવવા માંગીશ ફરી એ જ સ્કૂલના કે જ્યાં ફાયરની સુવિધા છે કે કેમ. શાળા સંચાલકોનું કહેવું છે કે આજ એ જ સ્કૂલ છે કે જ્યાં તમામ સુવિધાઓ છે, ફાયરને લઈને ફાયરનું એનઓસી પણ છે, તો સાથે સાથે વિદ્યાર્થીઓને લઈને તમામ સેફટી છે તેના પણ ખ્યાલ રાખવામાં આવી રહ્યો છે. આ એ સ્કૂલનું જે વિશાળ જે બિલ્ડિંગ છે જ્યાં 5 માળ છે અને અહીં 500 વિદ્યાર્થીઓ મોજૂદ હતા. આપણી સાથે શાળાના સંચાલકો, તેની સાથે વાત કરવાનો પ્રયાસ કરશું, પરંતુ ક્યાંક ને ક્યાંક ફાયર સેફટીને લઈને સવાલો ઉઠી રહ્યા છે કે ભાઈ શાળામાં એનઓસી હતું છતાં પણ સ્પાર્ક થયો છે. એટલે કે આ ઘટના પૂર્વે પણ 2 દિવસ પૂર્વે એવી ઘટના ઘટી હતી કે જે બાજુમાં આવેલું જે ટ્રાન્સમિશન છે એમાં સ્પાર્ક થતા હતા અને જેને લઈને ફરિયાદો પણ કરવામાં આવી હતી. અહીં રાજકોટની ઘટના યાદ કરીએ, કારણ કે ટીઆરપી ઝોનમાં, ગેમ ઝોનમાં પણ એ જ ઘટના ઘટી હતી કે જ્યાં પૂર્વેની આગ પૂર્વે પણ એક ઘટના ઘટી હતી. તો આ ઘટના ઉપરથી તાગ એ મળે છે કે જે વીજ તંત્રને લઈને જે બેદરકારી છે તે દૂર થવી જ જોઈએ. આ એકમાત્ર શાળા નથી જામનગર શહેરની, આવી તો અન્ય શાળાઓ છે. હું ફરીથી કેમેરામેનને કહીશ કે આ દ્રશ્યો બતાવવા માંગે કે ફાયર સુવિધાને લઈને અહીં જે તમામ વ્યવસ્થાઓ કરવામાં આવી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ફાયર એનઓસીને લઈને જે સવાલો ઉઠી રહ્યા છે કે ભાઈ એનઓસી હોવા છતાં જે આગ લાગી છે. આપણી સાથે વિદ્યાર્થીઓ જોડાયેલા છે, વિદ્યાર્થી સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરશું.
ઘટના સમયે તમે હાજર હતા, કેવી સ્થિતિ હતી, કેમ કરતા આગ લાગી અને તમે કઈ રીતના બહાર નીકળ્યા?
સર, ઘટનાની સ્થિતિ કંઈ બહુ ગંભીર ન હતી અને આજી વસ્તુ થઈ છે ને એ પહેલાં એકચ્યુઅલી આજે બોર્ડ જે ઓલો છે સર્કિટ, એની અંદર ટ્રાન્સફોર્મરની અંદર પણ એક દી પહેલાં જેમ સરે કહ્યું કે એને એમાં થોડુંક એક દિવસ પહેલાં પણ સ્પાર્ક જેવું થયું હતું, તો એ લોકો કમ્પ્લેન પણ કરી હતી, પણ કાંઈ એક્શન લેવામાં ન આવ્યું. એના લીધે બહારની બાજુ જ ખાલી આગ લાગી હતી, અંદર કંઈ જ નથી થયું. અને સ્કૂલની ટીમ જે સેફ્ટી ટીમ છે એકદમ એક્ટિવ હતી અને જરીક પણ સ્પાર્ક થયા ભેગું જ અમને બધાને એમાં બહાર સેફ્ટી જગ્યાએ લઈ જવામાં આવ્યા હતા અને કોઈને પણ કંઈ થયું નથી. અને અહીંયા બહારની સાઈડ જ થોડુંક સ્પાર્ક ને આ જે ટ્રાન્સફોર્મર છે એમાં જ થયું હતું અને બાકી કંઈ પણ વસ્તુ થઈ નથી, બધા સેફ છે.
તો શાળા સંચાલકો દ્વારા વિદ્યાર્થીઓને ઉગારી લેવામાં આવ્યા છે તેમ કહેવામાં આવે છે. આપણી સાથે શાળા સંચાલક જોડાયેલા છે, તેની સાથે વાત કરશું. સાહેબ, આગનો બનાવ ગંભીર બનાવ, એનઓસી તો છે પણ છતાં પણ આગ લાગી છે.
એટલે એનઓસી હોય તો આગ ન લાગે એવું ન હોય. આગ છે એ બહાર ફીડર છે, એ ફીડરમાં છેલ્લા 2 દિવસથી વીજનો પાવર જે છે એ પ્લસ માઇનસ થતો હતો અને જેના હિસાબે અમે જીઈબીમાં પણ ફરિયાદ નોંધાવી હતી. જીઈબીની ટીમ ગઈકાલે આવીને ચેક પણ કરી ગઈ હતી, પણ હવે વોલ્ટેજ આપણને ખબર જ છે કે આ વખતે ગરમી એટલી બધી વધારે પડે છે, આખો દિવસ લોકોના એસી ચાલુ હોય છે, જેટલી રિક્વાયરમેન્ટ હોય એનાથી વધારે એના વોલ્ટેજ યુઝ થતા હોય તો ક્યાંક ને ક્યાંક સ્પાર્ક થતા હોય છે. આ સ્પાર્કના હિસાબે અમારી જે પેનલ હતી, ઇલેક્ટ્રિકની પેનલ, ત્યાં સુધી નાનો મોટો તણખા નીકળતા હતા અને એમાંથી તણખામાંથી થોડી ઘણી આગ લાગે તો એ આપણને સેફટીના પ્રિકોશન્સને ધ્યાનમાં લઈને ફાયર સેફટીનો યુઝ કરીને આપણે એ આગ તરત બુઝાવી દીધી હતી. ફાયર બ્રિગેડને પણ જાણ કરી, પણ બાળકોને સેફટીના કન્સર્નથી ધ્યાનમાં રાખીને બહાર આપણે બીજા ગ્રાઉન્ડમાં લઈ લીધા હતા અને ત્યારે ને ત્યારે સ્ટુડન્ટ્સને રજા પણ આપી, કારણ કે આજનો દિવસ ઇલેક્ટ્રિસિટી હશે નહીં અને ઇલેક્ટ્રિસિટી ન હોય તો બાળકોને ગરમીમાં અમથું સ્ટડી ન કરવાનું ફાવે, વધારે ગરમી હોવાથી. બાકી કોઈ સિરિયસ વસ્તુ નથી બની અને અમારી ફાયર સેફટી જ એટલી સ્ટ્રોંગ છે કે આપણે આગને બુઝાવી શકીએ અને એનાથી આગ બુઝાઈ પણ ગઈ હતી 3 વાર.
તમારું કહેવાનું એ છે કે બે દી પહેલા સ્પાર્ક થતો હતો, ફરિયાદ કરવામાં આવી છે, છતાં પણ કોઈ તંત્ર આવતું નથી અહીં.
હા, આવી ગયું હતું. ના, મારું એવું કહેવાનું નથી, તંત્રવાળા કાલ આવ્યા હતા.
અને નહીં, તંત્ર નથી આવતું, આવી ગયું હતું એમ કહો છો, પણ હું એમ કહેવા માંગુ છું સાહેબ, 2 દિવસથી આ સ્પાર્ક થતો હતો તો શાળા બંધ ના કરી શકાય? 500 બાળકો, 700 બાળકો ઉપર.
2 દિવસ રજા જ હતી, 2 દિવસ રજા જ હતી. આપને કદાચ ધ્યાનમાં હોય તો એક બકરી ઈદની રજા અને રવિવારની જાહેર રજા હતી.
ઓકે, અને સાહેબ ફાયર એનઓસી છે છતાં પણ આપણે કહ્યું હતું કે આગ લાગે, પરંતુ આગ લાગે પણ ફાયર એનઓસી નો મતલબ એ નથી કે આપણે ઇલેક્ટ્રિક પ્રત્યે બેદરકાર રહીએ.
ના, અમે બી ઇલેક્ટ્રિક પ્રત્યે બિલકુલ બેદરકાર નથી. અમારે ત્યાં બધી એમસીબી છે કે નાના નાનો શોક લાગે તો તરત જ ઓટો જનરેટેડ છે, ઓટો ઓફ થાય છે અને આજે પણ ઓટો ઓફ થઈ ગયું હતું, એટલે આગળ કોઈ શોર્ટ સર્કિટ વધારે થઈ જ નથી.
ઇન એક્ઝિટ બે હોવા જોઈએ, એક એની જરૂર.
આપણી પાસે બે ઇન એક્ઝિટ જ છે.
પણ અત્યારે તો એક્ઝિટ જ દેખાય છે કે એક્ઝિટ જ દેખાય છે.
એક્ઝિટ સાઈડ જ આગ લાગી હતી. ના, કદાચ આપે જોયું હશે, તમે હમણાં બતાવતા હતા બધાને, એક્ઝિટ છે અને ઇન અને એક્ઝિટમાં એક્ઝિટ પાસે થોડીક આગ લાગી હોય તો સેફટી માટે આપણે ઇનથી જ બધાને આઉટ કર્યા હતા.
હવે સાહેબ, અહીંયા ફાયરને લઈને કેટલી કેટલી સુવિધાઓ છે ને કેટલી નથી અત્યારે?
ફાયરને લઈને બધી જ સુવિધાઓ છે, આપે જોઈ જ છે, આપ હમણાં બતાવતા પણ. અને આખી બિલ્ડિંગ બિલકુલ સજ્જ છે ફાયર સેફટીને ધ્યાનમાં રાખીને અને આપણે એની મોક ડ્રીલ પણ કરીએ છીએ અને સ્ટાફને ટ્રેન પણ કરીએ છીએ અને સ્ટાફને ટ્રેન કર્યો હોવાથી જ આજે સ્ટાફે જે બોટલ્સ હોય છે ફાયર એક્સટિંગ્યુશર, એનાથી જ આગ બુઝાવી છે.
તો ફાયર સેફટીને લઈને ધ્રુવિશા દાવા કરવામાં આવી રહ્યા છે. ફાયર સેફટીને લઈને તમામ વ્યવસ્થાઓ છે. આગ લાગે ત્યારે બાળકોને બચાવી લેવામાં આવે, પરંતુ ક્યાંક ને ક્યાંક આગ લાગે ત્યારે કૂવો ખોદવા જઈએ તેવી સામાન્ય રીતે તમામ સ્થળે સ્થિતિ થતી હોય. ફરી એક વખત મોટી દુર્ઘટના ના ઘટે તે પૂર્વે તમામ તંત્રએ સાથે મળીને પ્રયાસો એવા કરવા જોઈએ કે આવો બનાવ ન બને અને ફાયરને લઈને તમામ વ્યવસ્થાઓ કરવામાં આવે. જી ધ્રુવિશા.
જી નથુ, માહિતી બદલ આભાર આપનો.